આપણે કચ્છનું ઝારાનું યુદ્ધ, એમાં તેરસો તુંબેલ ચારણોએ તુમડા આપ્યા, એની માત્ર એટલી જ લીટી લખવામાં આવી એટલે ભારત વર્ષનો અમર ઇતિહાસ આવડો બધો મોટો એક જ લીટીમાં પૂરો કરી દે એ અફસોસની વાત છે મારે મન.
બલિદાન આપ્યા હતા. હા, નહીતર અમારે અહીંયા ઝરપરાતના પણ અનેક લોકો ઝારાના યુદ્ધમાં ગયા હતા કે યુદ્ધ મંડાણો ઝારે મથે તુમેરી વારી તરાર, મારણો કા મરણો અને એડો ક્યાં કરાર.
હા હા હા,
આ તેરસો તુંબેલ ચારણોએ ઝારામાં બલિદાન આપ્યું અને ભૂચરમોરીના યુદ્ધમાં પણ તેરસો ને પચાસ ચારણોએ બલિદાન આપ્યું.
ઓહો હો હો. એમાં આમાં ઝારાના યુદ્ધમાં તો અનેકે આપ્યું હતું, પણ એમાં ચારણોની ખાલી બે લીટીમાં જ જે પૂરું કરવામાં કે દશામાં આવે છે એ અફસોસની વાત છે.
ચારણોએ બીજાનો ઇતિહાસ સાચવ્યો પણ પોતાના ઇતિહાસ સાચવા માટે બહુ પ્રયત્નો ન કર્યા. એનો ઇતિહાસ કંઠોપકંઠ રહી ગયો અને ધીરે ધીરે ભૂલાઈ ગયો.
હા, જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણી જોડે છે આશાનંદ અને ઘણા બધા એમને પુસ્તકો લખ્યા છે આપણા અહીંયા ઝરપરાના અને એમના સમાજ વિશે. જય માતાજી. તો આપણે જાણીશું કે આટલા બધા પાળિયાઓની હારમાળા તો અહીંયા કેવી રીતે કાંઈ ઇતિહાસ છે, તો આપણે ઝીણવટથી જાણીએ.
તીર જગાસર વીર રસ તરબોળ અડગ ઊભા છે પાળિયા, સંત સુરવીર ભક્ત કવિઓ મેં એ જ ગામમાં ભાડિયા.
વાહ વાહ
ભક્ત થાર્યો ચારણ પુનસી તળી દિવ્ય વાણી મુખે રમતી, ભારતી માતને ખોડલે ખેલતી, ધન્યો ધન્યો ઝરપરા તણી ધરતી. આજથી આઠસો વર્ષ પહેલા સેડાયત નામના ચારણે આ ગામનું તોરણ બાંધ્યું. ત્યાર પછી વીર આમિયાએ વાગડની વીરધરા પર બલિદાન આપ્યું અને ગામનું દ્વિતીય તોરણ બાંધ્યું. એના જ વંશમાં ડાયા ગઢેરા થઈ ગયા. જ્યારે અઢારસો ને એકતાલીસમાં ગામ પર આક્રમણ થયું, મિયાના લોકો લૂંટારો જ્યારે આક્રમણ કર્યું ત્યારે ગામના એકસઠ વીરોએ બલિદાન આપ્યા. આ એકસઠ વીરોમાંથી આ ત્રીસ સુરવીરોની ખાંભીઓ આ જગાસર પાડ પર આવેલી છે. અને ઝરપરા ગામ એ તો સુરવીરોનું ગામ છે.
વાહ
સંધ્યા સમયે જ્યાં ઝાલરો ઝણકારતી, વૃદ્ધ વડીલો વાંચતા ભાગવત ગીતા ભગવતી, પદરજ ઉડાવતી ગામ પાદર ગાય સર્વે આવતી, ઝરપરા ધરા સોહામણી મને યાદ હરપલ આવતી.
વાહ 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 વાહ. બાપુ, હવે આ આ મુખ્ય પાડીઓ તમે કીધો ને સાહેબ, હા, આ મુખ્ય પાડીઓ આમનું નામ?
આ ડાયા ગઢેરા ઝરપરાધિપતિ ગામધણી, જેના નેતૃત્વમાં આ યુદ્ધ લડાયું હતું, તે સીધા ઝરપરા ગામના સ્થાપક સેડાયત અને વીર આમિયા દાદાના સીધી લીટીના વારસદાર હતા અને ગામનું નેતૃત્વ કરતા હતા.
હા,
આજે પણ એમના વંશજો ઝરપરાધિપતિ કહેવામાં આવે છે. એને અમે ગામધણી ગઢેરાનું બિરુદ આપીએ છીએ અને ગામ લોકો જ્યારે સામે મળે ત્યારે જીએ ગઢેરો એનું અભિવાદન કરે છે.
વાહ વાહ, પરંપરા હજી હચવાઈને હાલી આવે છે.
હા હા હા, એ પરંપરા સચવાઈ.
એટલે અઢારસો અઢારસો એકતાલીસ એટલે લગભગ પૂણા બસો બસો વર્ષના વાણા વીતી ગયા છે.
એકતાલીસ વર્ષ. હા,
અને કેટલા પાડિયા કીધા?
આમાં અત્યારે ત્રીસ પાળિયા છે, એકસઠ વીરોએ બલિદાન આપ્યા છે અને સામે અમારું જગાસર તળાવ છે જે અમારા જોગા દાદાએ બંધાવ્યું છે.
અચ્છા અચ્છા, હા પાછળ જ. વાહ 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 વાહ. અચ્છા, અને આ આ બલિદાન પાછળનું?
બલિદાન પાછળનો હેતુ ગામના રક્ષણ માટે, કારણ કે એ લોકો ગામની લૂંટ માટે આવ્યા હતા અને એ ગામના રક્ષણ માટે એ લોકોએ દગો કરીને રાતના આક્રમણ કર્યું હતું. ત્યારે ગામ લોકો બધા વાડી વિસ્તારમાં પોતાના ખેતરોમાં હતા, એટલે ખેતરોમાંથી પાછા આવ્યા ત્યારે આ ગામને લૂંટીને ભાગી જતા હતા, તો એની પાછળ પડ્યા અને એ એ લોકોનો એ લોકો પણ મૃત્યુ પામ્યા હતા અને ચારણોએ પણ બલિદાન આપ્યા હતા.
હમ, વાહ વાહ. ભાઈ આપણે નથી બાપુ કહેવત કે આપ બળ્યા વગર સ્વર્ગે ના જવાય, તો જે આ પાડિયાઓની હારમાળા છે, પોતાનું કુમળા બલિદાન આપી અને કાયમી અમરતાની ઓઢણી ઓઢીને આ સરોવરના કિનારે ઊભા છે.
સ્વર્ગે ન જવાય.
જેટલા સલામ પ્રણામ કરીએ તેટલા ઓછા છે. અને આવનારી પેઢીને પણ ખબર પડે કે આપણી આ ભારત ભૂમિ ઉપર અનેક સંત સુરાના બેસણા અને જેને પાણે પાણે વાત એવી આ ઝરપરાના ગામના ગોંદરે એકસઠ પાડિયાઓની હારમાળા અને ઘણું બધું અહીંયા જાણવા જેવું અને માણવા જેવું છે. બાબુ તમે એક તો મોટામાં મોટું ગઢવીઓનું કે ગા
ભારત વર્ષમાં સૌથી મોટું ચારણોનું ગામ ઝરપરા છે અને ઝરપરાના ચારણો પાસે આસપાસના અઢાર ગામોની જમીનો છે. આ સોનલમાનું ભવ્ય મંદિર છે. ગામના સ્થાપક આમિયા દાદાનું પણ ભવ્ય સ્મારક છે અને સૌ સાથે મળી અને ઝરપરાની પવિત્ર ધરતી ઝરપરા માટે વલો વતન ઝરપરા કહેવામાં આવે છે.
વાહ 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 ભાઈ, પોતાનું વતન તો કેને વાલું ન હોય.
વલોનું હોય.
વાહ વાહ. તો અહીંયા ઘણા બધા પાડિયાઓ અને એમને બાપુ તમે કેટલા પુસ્તક લખ્યા? હવે
હું આશાનંદ ગઢવી ચારણી સાહિત્યકાર છું. પિંગળ શાસ્ત્ર અને ડીંગળ શાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો છે. મેં અત્યાર સુધી ઓગણીસ પુસ્તકો લખ્યા છે. હિસ્ટ્રી, લિટરેચર અને એન્થ્રોપોલોજી મારા રસનો વિષય છે. આ સોનલમાનું જીવન દર્શન પણ મેં લખ્યું છે. કચ્છના ચારણ કવિઓ, કચ્છના ચારણ રત્નો અને બીજા અનેક ગ્રંથો મેં લખ્યા છે.
સાહેબ મને હું ગામડે ગામડે રખડું ને પાંચસો ઘરની વસ્તી હોય ને તો સાહેબ એમાં પાંચ જણા હોય ને પાંચ જણામાંથી એક વ્યક્તિ એવો હોય કે એને કાંઈક પચીસ પચાસ ટકા ગામના ઇતિહાસ વિશે માહિતી હોય. તો આવડા બધા ભલપના ભાર ઓઢાડીને ઓઢીને ફરો છો તમે તો,
મેં ઝરપરા ગ્રામાયણ ત્રણસો ને આઠ પાનાનો દળદાર ગ્રંથ લખ્યો છે. એમાં ઝરપરાનો આઠસો વર્ષનો ઇતિહાસ સચવાયેલો છે.
પણ તમે ઓગણીસ પુસ્તક લખ્યા, કેટલી મથન મારી, કેટલી શોધખોળ, કેટલી સટીકતા.
એ તો હું નાનો હતો ત્યારથી જ મારા રસનો વિષય હતો, વડીલોને પૂછતો, સંદર્ભ ગ્રંથ વાંચતો, ઇતિહાસના અનેક પાના ઉથલાવ્યા પછી આ મારો જે અવલોકન હતું એના પ્રમાણે મેં લખ્યું છે.
સપનું પૂરું કે ભાઈ તમારે આ ઇતિહાસને એક જીવિત રાખવાનું. અને મેં આપણે કચ્છનું ઝારાનું યુદ્ધ, એમાં તેરસો ચુંબેલ ચારણોએ ઉમળા આપ્યા, એની માત્ર એટલી જ લીટી લખવામાં આવી એટલે ભારત વર્ષનો અમર ઇતિહાસ આવડો બધો મોટો એક જ લીટીમાં પૂરો કરી દે એ અફસોસની વાત છે મારે મન.
બલિદાન આપ્યા હતા. હા, નહીતર અમારે અહીંયા ઝરપરાતના પણ અનેક લોકો ઝારાના યુદ્ધમાં ગયા હતા કે યુદ્ધ મંડાણો ઝારે મથે તુમેરી વારી તરાર, મારણો કા મરણો અને એળો ક્યાં કરાર.
હા હા હા
આ તેરસો તુંબેલ ચારણોએ ઝારામાં બલિદાન આપ્યું અને ભૂચરમોરીના યુદ્ધમાં પણ તેરસો ને પચાસ ચારણોએ બલિદાન આપ્યું.
ઓહો હો હો. એમાં આમાં ઝારાના યુદ્ધમાં તો અનેકે આપ્યું હતું, પણ એમાં ચારણોની ખાલી બે લીટીમાં જ જે પૂરું કરવામાં કે દશામાં આવે છે એ અફસોસની વાત છે.
ચારણોએ બીજાનો ઇતિહાસ સાચવ્યો પણ પોતાના ઇતિહાસ સાચવા માટે બહુ પ્રયત્નો ન કર્યા. એનો ઇતિહાસ કંઠોપકંઠ રહી ગયો અને ધીરે ધીરે ભૂલાઈ ગયો.
હા, તો ભગવાન કરશે તો એ પણ એક કચ્છનું કુરુક્ષેત્ર કહેવાય. ક્યારેક હું જાશું એ પણ ભૂમિને આપણે શિર પર ચડાવશું, કેમ કે આ બલિદાનોની ભૂમિ છે. તો
અફસોસ મિત્રો કે તેરસો ને પચાસ તુંબેલ ચારણોએ ભૂચર મોરીના યુદ્ધમાં બલિદાન આપ્યા. કચ્છના કુરુક્ષેત્ર એવા ઝારાના યુદ્ધમાં પણ તેરસો બલિદાન તુંબેલ ચારણોએ આપ્યા અને છવ્વીસો ને પચાસ તુંબેલ ચારણોએ આ ધરતી ઉપર જે બલિદાનો આપ્યા છે, પણ એમનો ખુદનો ઇતિહાસ જે આ જ્ઞાતિ, જે આ સમાજ આખા ભારત વર્ષના ઇતિહાસને જીવિત રાખનાર, એમના ઇતિહાસના માત્ર ચાર લીટી લખવામાં આવે તો કેટલી અફસોસની વાત છે. તો ભલાઈના ભાર ઓઢી અને ચાલનારી આ સમાજ ખુદનો એક ઇતિહાસ માત્ર મુખે રહી જાય એ કેમ ચાલે? તો કંઈક ઇતિહાસના ઉજળા પાના આ ધરતીની અંદર ધરબાયેલા પડ્યા છે, એને આપણે ઉજાગર કરવાનો પ્રયાસ કરીએ.
તો આપણે આવા ને આવા ઇતિહાસ સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.
જય માતાજી, વંદે સોનલ માતરમ.
હા, જય સોનલમાં.